સવારે 10 કલાકે બંધારણ સભા મળવા જઈ રહી છે. વર્તમાન સમયની અંદર મોંઘવારી જોતા.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સદારામ બાપુ. અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે 4/1/2026ના રોજ ઓગડ ખાતે, તાલુકો દિયોદર અને ઓગડ ખાતે જે ઠાકોર સમાજનું ભવ્ય મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે ને જેમાં ઠાકોર સમાજનું જે બંધારણ એક નક્કી કરવામાં આવશે, જે બંધારણ ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ ખોટા ખર્ચાઓ, ખોટા કુરિવાજોના કારણે ઠાકોર સમાજ આર્થિક રીતે ખૂબ જ પાછળ ધકેલાતો હતો. ત્યારે જેમ કે ઠાકોર સમાજમાં ખોટા ખર્ચાઓ અને ખોટા કુરિવાજો તેમજ ખોટા વ્યસનો આ ઠાકોર સમાજને ક્યાંક ને ક્યાંક પાછળ લઈ જતા હતા. ત્યારે જે ઠાકોર સમાજનું એક નવું બંધારણ નક્કી કરવામાં આવશે અને એમાં ખાસ કરીને જે મુદ્દાઓ અમલીકરણ કરવામાં આવશે, જેમ કે લગ્નમાં લગ્ન જાનમાં ફક્ત મર્યાદિત લોકો જ લઈ જવાના રહેશે, તેમજ જાન અને બોલમણા પ્રથા, જે લોકો બોલમણા કરતા એ પ્રથા પણ સદંતર બંધ કરવામાં આવશે. તેમજ જે ઓઢમણા પ્રથા, જેમ કે તમે ક્યાંય જતા અને ઓઢમણો કરતા, એ ઓઢમણો પણ હવે સ્વીકારવો નહીં કે ઓઢમણો કોઈને આપવો નહીં, એ પ્રથા પણ લાગુ કરવામાં આવશે. તેના ઉપર અમલીકરણ કરવાનું રહેશે. અને આમાં વાવથરાદ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને પાટણ જિલ્લો, આ ત્રણ જિલ્લાના ઠાકોર સમાજ ઉપસ્થિત રહેશે. રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાનો અને ખાસ કરીને કલાકારો પણ ત્યાં હાજર રહેશે, જેમ કે નાના મોટા કલાકારો તેમજ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમજી ઠાકોર પણ ત્યાં હાજર રહેશે. અને તમામ લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી આમંત્રણ પાઠવી રહ્યા છે, જેમ કે સમાજને એકત્રિત થવા માટે. તો અમે પણ એક આમંત્રણ આપીએ છીએ કે સમાજ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહે, બહોળી સંખ્યામાં સમાજ હાજર રહે અને ખાસ કરીને ઘરેથી કોઈ એકલા નહીં પણ તમારા પરિવાર સાથે આવો. અને અહીંયા ખાસ કરીને કલાકારો તેમજ રાજકીય આગેવાનો પણ હાજર રહેશે. અને ખાસ કરીને આજે નવઘણજી ઠાકોર, જે સદારામ શિક્ષણ સેવા સમિતિના જે નવઘણજી ઠાકોરે પણ વિડીયો પોસ્ટ કરી અને એક આમંત્રણ પાઠવ્યું સમાજને, અને તેઓ પણ આવી રહ્યા છે. તો તમે પણ આવો, આવો સૌ સાથે મળી અને સમાજને એક નવો બંધારણ નક્કી કરીએ, આમાં યોગદાન આપીએ અને સમાજને એક નવી દિશા તરફ લઈ જઈએ. તેમજ નવઘણજી ઠાકોર અને જે વિક્રમ ઠાકોર પણ ત્યાં હાજર રહેશે. 4 તારીખના રોજ સવારે 10 કલાકે ઓગડ થળી મુકાવે. આવો સૌ સાથે મળીને મળીએ, ત્યાં સમાજ સાથે એકત્રિત થઈએ મોટી સંખ્યામાં. અને આ મેસેજ તમારો પોતાનો સમજી, સમાજનું આમંત્રણ સમજી આપ સૌ હાજરી આપો એવી આશા અપેક્ષા. અને આવો તો એક સૌ સાથે મળી અને સમાજને એક નવી દિશા તરફ લઈ જઈએ. જય માતાજી, આભાર, ધન્યવાદ.
સમગ્ર બનાસકાંઠા, પાટણ, વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લામાં વસતા ઠાકોર સમાજના સર્વ ભાઈઓ, બહેનો, યુવાનો, માતાઓ અને સામાજિક આગેવાનો સૌને જણાવવાનું કે તારીખ 4/1/2026ના રોજ રવિવારે સવારે 10 કલાકે ઓગળ બાપાનું ધામ ઓગળ થળી દિયોદર ખાતે ઠાકોર સમાજની મહાબંધારણ સભા મળવા જઈ રહી છે. તો આવો, હું પણ આવું છું, તમે પણ આવજો. આપણે સાથે મળી અને સમાજમાંથી કુરિવાજો તમામ તમામ દૂર કરી અને સમાજને શિક્ષણ તરફ વાળવા માટેના પ્રયત્ન કરીએ. વર્તમાન સમયની અંદર મોંઘવારી જોતો સમાજનું બંધારણ જરૂરી છે. દેશ ચલાવવા માટે બંધારણ હોય છે, ઓફિસ ચલાવવા માટે બંધારણ હોય છે, તેમ સમાજ માટે પણ બંધારણ જરૂરી છે. આવો આપ સૌ ઓગળધામ થળી દિયોદર ખાતે સવારે 10 કલાકે આપણી સમાજના તમામ આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. ગઈકાલે વિક્રમભાઈ મને અંબાજી મળ્યા હતા, તે પણ આવવાના છે. આવો આપણે સાથે સૌ મળી સમરસ સમાજનું નિર્માણ કરી, સમાજમાંથી કુરિવાજો દૂર કરી અને તંદુરસ્ત સમાજ, શિક્ષિત સમાજનું નિર્માણ કરીએ. સૌને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ, વંદન. જય સદારામ બાપા.